Audio Jungle.
સિદ્ધપુરમાં આવેલ ફૂલપુરા વિસ્તારની ફૂલપુરા પ્રાથમિક શાળાના વર્ગખંડો પાણીમાં ગરકાવ થયા છે. શાળા જાણે જળમગ્ન થઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને બાળકોની સુરક્ષાને ધ્યાને રાખીને આજે શિક્ષણ કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. સિદ્ધપુરની ફૂલપુરા પ્રાથમિક શાળા નીચાણવાળા વિસ્તારમાં આવે છે, જેથી દર ચોમાસામાં શાળા પાણીમાં ડૂબે છે. જોકે શાળાને ઊંચી લેવા માટે શાળા તરફથી અનેકવાર સરકાર તેમજ તંત્ર સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય તંત્ર કે સરકાર કોઈ ઘટનાની રાહ જોતું હોય તેમ લાગી રહ્યું છે.
અહીંયા છેલ્લા પચીસ વર્ષથી આ હાલત તમે જોઈ રહ્યા છો કે આટલા આટલા સુધી પાણી ભરેલું રહે છે. છોકરાઓને આવવાની એન્ટ્રીમાં જ પણ પાણી ભરેલું છે, એટલે છોકરાઓને રજાઓ આપવી પડે છે. ચોમાસાની અંદર એમનું શિક્ષણ કાર્ય બગડે છે અને તંત્ર જાગતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંનો કોઈ નિકાલ આવતો નથી. દિલ્હીવાળી હવે સિદ્ધપુરમાં થવા જઈ રહી છે, એ આપ ટૂંક સમયમાં જોઈ રહેશો. એટલે હવે તંત્રને અને સરકારી અધિકારીને નમ્ર વિનંતી કે આ સ્કૂલના ગરીબ વિદ્યાર્થીઓ ભણે છે એટલે તમે ધ્યાન રાખતા નથી, પણ અહીંયા કંઈ કરો તો છોકરાઓનું શિક્ષણ કાર્ય બગડે નહીં.
દર વર્ષે ચોમાસામાં આ રીતની વ્યવ પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાઈ જવાથી શિક્ષણ ઉપર વિપરીત અસર થાય છે, કારણ કે અમે બાળકોને અહીંયા બોલાવી શકતા નથી, એટલા માટે કે પાછળ તળાવનો ભાગ છે, રૂમોની અંદરથી ઝેરી જાનવર આમથી આમ કરતા હોય છે. ઘણી વખત મેં સાપ પણ જોયેલા છે પાણીની અંદર, એટલા માટે અમે ડરના ભાગે અમે બાળકોને બોલાવી શકતા નથી.
હાલમાં સાહેબ પાણી ભરાઈ ગયેલું છે, જેના કારણે આપ સ્કૂલ હાલ બંધ રાખવા મજબૂર બનાવે છે, શું થાય છે?
હા, વરસાદી પાણી ભરાઈ જાય એટલે અમે સ્કૂલની અંદર બાળકોને બોલાવતા નથી સાહેબ, કારણ કે અમને પણ ડર હોય છે કે બાળક લપસી જાય તો ઝેરી જાનવરનો બારીમાંથી આવવાનો ભય હોય, એટલે અમે બોલાવતા નથી.
આપનું નામ?
હરેશકુમાર પ્રહલાદભાઈ પટેલ.